ભાવનગર કુંભારવાડા બાનુબેન ની વાડીમાં ડીજે વગાડવા બાબતે મારામારી થતા ત્રણ લોકોને ને પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર શહેરના કુંભારવાડા બાનુબેન ની વાડી શેરી નંબર મોડી માં સમયે ડીજે સાથે વરઘડો કાઢવામાં આવ્યો હોય તે સમયે જે વિસ્તારમાં રહેતા રાઠોડ દિનેશભાઈ રમેશભાઈ ના માલ ડોર બહાર બાંધ્યા હોય તેથી ત્યાં ડીજે વગાડવાનું ના પાડ્યું હોય તે સમયે બંને પક્ષ વચ્ચે બોલાચાલી થતા મારામારી સર્જાઈ હતી જેમાં ગોપાલભાઈ મકવાણા તથા ધવલભાઈ મકવાણા થઈ હતી જ્યારે વિનેશભાઈ રાઠોડને ને પણ ઈજા થતા સારવાર માટે ભાવનગર સર્ટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને આ બનાવની પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરી હતી

વિનેશભાઈ ક્યાં રહ્યો તમે કુંભાર રોડ અવાનું બેનવાડી શું થયું તો અમારો ઘર પર છે દારૂ પીન છ થી સાત જણા દારૂ બોલતા હતા એમાં ગાડી બોલવાની ના પડે એમાંથી અમારી ઉપર હુમલો કર્યો બે પેપ ના ઘા કર્યા અને ઠીકા પાટુ માર માર્યો એ લોકો કેટલા હતા છ થી સાત જણા હતા નામ આવડે છે

શું નામભાઈ બંધારું તોલ મકવાણાભાઈ ક્યાં રહ્યો તમે કુંભારવાળા બાડુબેન દિવાળી શેરી નંબર દસ મોફતનગર શું થયું તું કાંઈ નહીં ભરવાડ જે અમારા ઘર બાજુ જે રાઠોડ રાઠોડ પરિવાર એક છે કે નહીં ભરવાડ સમાજ બરાબર એની ભેંસું બહાર બાંધી લીધી અમને ફટાકડા ફોડવાની ના પાડી અમે તોય પછી ચાવા દીધા બીજે અમારું વાગતું હતું એની ભેંસું ભડકતી હતી ને તો એ અમને એમ કીધું તમે રહેવા જાવ આગળ વધારો બરાબર તમારું ડીજે આગળ લઈ જાઓ એમ અમને કીધું દાદાગીરી ચોખ્ખી ફૂલ દાદાગીરી કરીએ અમારી આગળ બરાબર છે પછી અમે ડીજે બધું પૂરું અમારું થઈ ગયું કે નહીં અમે ઘરે જમવા જતા હતા પછી અમારી ઉપર એ ઘા કર્યા છે કેટલા જણા હતા એ લોકો નહીં નહીં તો બારથી પંદર જણા હતા એ લોકો એમાં કોઈનો ઓળખો ઓળખો એમાં ત્રણથી ચાર જણાના નામને આવડે છે શું નામ હતા કાળુભાઈ મખો પછી રમેશભાઈ ગીગો પછી બીજા કોઈ નામ મને અત્યારે યાદ નથી એક કાનો હતો બરાબર એમની પાસે હથિયાર શું હતા હથિયાર તલવાર છરી અને એની ડાંગુ ધોકા જે આવે ને એ તમે એ વિસ્તારમાં શું જાણ લઈને ગયા હતા કે શું લઈને ગયા હતા અમારું ઘર જ ના છે મારા મોટભાઈના લગ્ન હતા બરાબર છે અમે અમારું ડીજે કાઢ્યું હતું નથી